સુરતમાં ઉધના રેલવે સ્ટેશન પર વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘના સભ્યોએ પ્રશાસન વિરુદ્ધ ધરણા પ્રદર્શન કર્યું હતું.
સુરતના ઉધના રેલવે સ્ટેશન પર વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘના સભ્યને પ્રશાસન દ્વારા થતી ભેદભાવપૂર્ણ નીતિ અને માનસિક પરેશાનીઓથી કંટાળીને તેના વિરોધમાં ઉધના રેલવે સ્ટેશન પર ધારા પ્રદર્શન કરી હતી. રેલવે મજદૂર સંઘના સેક્રેટરીનું કહેવું છે કે આ અગાઉ પણ અમે એમની માંગો માટે ડીઆરએમ સાહેબને નોટિસ આપી હતી, પણ તેમને તરફ કોઈ પગલાં લેવામાં આવ્યા ન હતા અને અમારી માંગો પૂરી ન કરી હતી. તેથી અમે આજે ધારણા પ્રદર્શન કરીએ છીએ અને જો આજે અમારી માંગ પૂરી ન થાય તો અમે રેલવે મંત્રી પાસે જઈશું, અમારી માંગો મુકાવશું અને આગળના પગલાં ભરીશું. તો હવે આ મજદૂર સંઘની માંગ પૂરી થશે કે નહીં તે જોવાનું બાકી રહ્યું છે. કેમેરામેન મોહસિન શેખ સાથે Parveen Pathan, News4india, Surat.
હું Mohammad Yusuf Shaikh, secretary, western railway મજદૂર સંઘ, ઉધના બ્રાન્ચ. અમારી અંદર પ્રમુખ માંગ માટે આજે ધરના પર બેઠા છે. અમે લોકોએ ડીઆરએમ સાહેબને તારીખ દિનાંક 5 તારીખે એક નોટિસ આપી હતી કે અમારા 14 મુદ્દાઓ છે અને એ 14 મુદ્દાઓને જો અમારી ધરના પહેલાં સ્વીકૃત કરવામાં ન આવે તો અમે 23 તારીખે અમે ધરના કરીશું. એટલા માટે અમારી માંગ માટે અહીંયા બેઠા છે. અમે લોકો ડ્રાઈવર લોકો અને એન્જિન સ્ટાફ બધા બેઠા છે અહીંયા. અમે લોકો સેફ્ટીથી પેસેન્જરોને એમના ગંતવ્ય સ્થાન પર પહોંચાડે છે, પરંતુ પ્રશાસન દ્વારા, એડમિનિસ્ટ્રેશન દ્વારા, જાડી ચમડીના અધિકારીઓ દ્વારા અમને જે સેફ્ટી આઇટમ્સ આપવું જોઈએ, વીએચએફ સેટ અને એ બધા, એટલી કન્ડિશન અત્યારે ખરાબ ચાલે, પુઅર ક્વોલિટી ચાલે કે અમને પ્રોવાઈડ કરતા નથી. અમારી સાથે વર્કિંગમાં એટલી બધી તકલીફો ઊભી થાય છે. અધિકારીઓ દ્વારા ડ્રાઈવરોને માનસિક રીતે હેરાન પરેશાન કરવામાં આવે છે. જુનિયરો, લોકો પાયલોટોને, પેસેન્જરોને મેલ એક્સપ્રેસમાં બુક કરવામાં આવે છે. પાર્સલિટી અને ભેદભાવપૂર્ણ નીતિ અપનાવી રાખી છે. અમારે કોલોનીના અંદર રેલવે કર્મચારીઓ 60થી 70 લાખ રૂપિયા દર વર્ષે એચઆરએના રૂપમાં એડમિનિસ્ટ્રેશન રેલવેને અમે પ્રોવાઈડ કરીએ છીએ, પરંતુ એની બદલામાં અમને સુવિધા રૂપે પ્રાથમિક સુવિધાઓથી વંચિત રાખવામાં આવ્યા છે. પાણી, વીજળીની એટલી બધી પ્રોબ્લેમ હોય છે, તેને દૂર કરવામાં અસમર્થ છે. બીજું, અંદર આપણા પ્રાઇમ મિનિસ્ટરે બી કીધું હતું સ્વચ્છતા અભિયાન, એ ચક્કરમાં રેલવે કોલોની આજે એટલી ગંદી છે, તેને સાફ સફાઈ માટે બી એના માટે તકેદારી રાખવા માટે કોઈ બી સ્ટાફ અહીંયા હાજર નથી. બીજું કે અહીંયા એક ચોરી લૂંટફાટનો કિસ્સા બની ગયા છે. નાઇટમાં તો ઠીક છે, પણ દિવસના અંદર બી અસામાજિક તત્વો રેલવેના ડ્રાઈવર્સો અને કર્મચારીઓને ખુલ્લેઆમ લૂંટફાટ કરે છે, મોબાઈલની, પાકીટ ચોરીનું, તેની કોઈ સુનવાઈ થતી નથી. પોલીસ કે જીઆરપીમાં અમારે કરવામાં કમ્પ્લેન કરવાથી કોઈ નિવેડો આવતો નથી. અમારા અંદર એક બીજો મુદ્દો હતો પાર્કિંગ સુવિધા. અમારા 2 વર્ષ થઈ ગયા, ડીઆરએમ સાહેબે અમને સ્પેસ ફાળવ્યા છતાં પણ અહીંયા પાર્કિંગની સુવિધા બનાવવામાં આવી નથી. એમનો લોકો લોબી પાસે સ્થાન બનાવતું હતું.
અસામાજિકના જેટલા તત્વો છે તે પેટ્રોલ ચોરી, ગાડીની તોડફોડ કરવામાં આવી. અમારા ડ્રાઈવર્સ લોકોએ કમ્પ્લેન બી કરી, પરંતુ અમને એવો જવાબ આવે કે તમારું આ જે પાર્કિંગ છે તે તમે અનઓફિશિયલી મૂકો છો, એટલે એમની જવાબદારીમાંથી એ લોકો જવાબદારી છટકવા માંગે છે. બીજી વસ્તુ કે અમારા અંદર સુરતના અંદર, Surat યાર્ડની અંદર અમારા લોકો પાસે ટીવી સેક્શનમાંથી ટ્રેનો આવે છે, જે 8-8, 10-10 કલાક ડ્યુટી અવર્સ કરે છે ભૂસાવલથી Surat આવતી, અને ઉપરથી ટ્રાફિક ડિપાર્ટમેન્ટ તરફથી એક્સ્ટ્રા 1-2 કલાક એમને શન્ટિંગના નામ પર રોકી રાખવામાં આવે. અમારી ડિમાન્ડ એમાં એ છે કે અમને એક ત્યાં આગળ શન્ટિંગ સેન્ટર પ્રોવાઈડ કરે છે, જે ડ્રાઈવર્સોને ત્યાં રિલીફ આપવામાં આવે, એમને સુવિધા મળે, આગલી ટ્રેન ચલાવવા માટે એમને સુચારુરૂપ અને ફૂલ પૂર્ણ રેસ્ટ લઈને ગાડી ચલાવે, જેથી પેસેન્જરોની સેફ્ટી અને એ લોકોની જે સેફ્ટી છે તે બરકરાર રહે.
તમારી ડિમાન્ડ પૂરી કરવામાં નહીં આવશે તો તમે શું કરશો આગળ?
આગલા દિવસોમાં આજે ધરના પછી અમારી ડિમાન્ડ પૂરી કરવામાં નહીં આવે તો 3 તારીખે જીએમ સાહેબનો પ્રોગ્રામ છે. અમે જીએમ સાહેબને બી લેખિતમાં મેમોરેન્ડમ આપીશું અને એ પછી નહીં થાય તો અમે અમારી એને સ્ટેપ બાય સ્ટેપ અમે રેલવે મિનિસ્ટર શ્રી પ્રભુ સાહેબને બી આપીશું અને નહીં થાય તો અમે ટ્રેન રોકવા માટે બી અગર જરૂર પડશે તો પગલાં લઈશું.